મોર્યા મોર્યા. હવે ગણપતિ દાદાને પધરાવવામાં આવી ગયા છે, તો તમે બધા જોઈ શકો છો. Welcome to my vlog. તો ફરી એકવાર તમારે મારા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે જવાનું છે ગણપતિ પધરાવા.
આજ અમારે અમારી સફારી બાગ ધારી જવાનું છે ગણપતિ પધરાવા.
હું લેવા જાવ?
તો આપણે જાવી સવી આગળી વિડીયોમાં બના રહીશો, તો એ બ્લોગમાં જોઈશો મરવી ન્યા. તો હાલો.
તો પહેલા કરવાની છે આપણે આરતી, તો વિડીયોમાં બના રહીજો. અને પાછો કે હરખ નો અમે જો ને કેવો ડિસ્કો કરે છે. અને આ સાઈડ બનાવે છે માર ફૂઈ હાર બનાવે છે, તો તમે બધા જોઈ શકો છો. અને આ સાઈડ બનાવે છે લાડવા, તો તમે બધા જોઈ શકો છો. તો અત્યારે જવાનું છે આપણે ગણપતિ પધરાવા, તો હાલો જાવી.
હાલો રેડી, હાલ આવો. હાલો હાલો હાલ કહો. ગણપતિ બાપા.
તો ફાઇનલી મિત્રો આપણે રોડે ચડી ગયા છીએ. ટાણા નાણા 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 નાણા.
લઈ લે આમ જો ગણપતિ બાપા.
ગણપતિ કી જય જયકાર. તો અત્યારે પૂગી ગયા છે આપણે ગણપતિ પધરાવા, તો તમે જોઈ શકો.
તો હવે થઈ ગઈ છે તૈયારી, તો હાલો તમને બધાને બતાવો. માર્યા સોર્યા. હવે ગણપતિ દાદાને પધરાવવામાં આવી ગયા છે, તો તમે બધા જોઈ શકો છો. તો હવે કરવા જવાનો છે નાસ્તો, તો હાલો જાય.
ક્યાં દરિયાનું? ક્યાં?
તો અહીંયા ભરે છે ગાંઠિયા. તો હવે નાસ્તા દેવાનું શરૂ કરી દીધું છે. તો હવે જવાનું છે આપણે ઘરે. અને આ છે આપણું સફારી પાર્ક. અને આ છે સફારી પાર્ક નો ગેટ, તો તમે બધા જોઈ શકો છો. આપણે ગણપતિ પધરાવીને આવી ગયા છીએ. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર ઠોકતા જજો. Bye bye.